જતીનભાઈ ની કરામતો. આ હા, જતીનભાઈ હો, દેખાય જ છે બધા યાર.
રામ રામ બધાને. આપણે સવારના પોરમાં પૂગી ગયા હતા નદીએ. નદીએ આપણે પાથેણા ધોવાના હતા, તે આપણે એ કામ કરીશું.
અરે, નામ લેતો, નામ ને. અરે, એક માનંગ બેઠો એ.
जलवा है हमारा।
તારો ડેટ નાખ દઉં.
ડેટ નાખ્યો, નાખ નાખ નાખ. અરે.
મિર્ચ મસાલા.
મિર્ચ મસાલા કર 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 તું તારે.
अभी अभी इसको है ना, इसे खींचेगा, मसाला मिक्स हो जाएगा।
આ જોવો તમે.
हमारे यहाँ ऐसा ही होता है।
પછી શું થાય?
अभी फिन होगा।
ઓહો.
देखो, फिन हो गया।
Ready ready. આ હે ટોપ કારીગર હે, આ જોઈ લ્યો તમે. તમારે તમને કોઈને ધોવા કપડાં જોતો હોય તો આ બધા ફાકી, એ ફાકી ખાવા વાળા. જોઈ શકો છો, સમસ્ત વાળંદ સમાજ અહીંયા હે ને ધોઈ છે. અરે રામ રામ. અહીંયા આપણે જતીનભાઈથી ચાલુ કરીએ છીએ. આ જો જતીનભાઈ, તમે તમારા કપડાં ધોવે છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ગમે એને કપડાં ધોવરાવો હોય, લિંક ઉપર ક્લિક કરો તમે, તમારે જતીનભાઈ ઘરે આવીને ધોઈ ગયા છે. કા જતીનભાઈ?
લાખ રૂપિયા.
બરાબર.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ભાઈ, સાફ નથી કરતા, ખાલી બેઠા જ જો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હા હા હા, ને મિલનભાઈના પગમાં લાગી ગયું છે. અરે સનતભાઈ.
અરે.
શું કે, મોજ ને?
ખરાબ હોય તો આવજો.
હા. તમને પાથરણા ધોઈને કેવું ફીલ થયું છે?
ઓહો, અમને બહુ નામી ફ્રેશ થઈ ગયા.
નામી ફ્રેશ થઈ ગયા.
જય મલ્લે.
હા, જયમલભાઈ, તમને કેવું ફીલ થયું? નામી ને મજા આવી ને આમ?
બે નંબર કઈ દે, બે નંબર.
આ આપણા ધવલભાઈ રાઠોડ છે. તમને ધવલભાઈ કેવું ફીલ થયું?
અમને ખૂબ જ મજા આવે છે. ભાઈઓ પ્રત્યે બહુ જ આનંદ આવે છે, બહુ જ.
ટચ કરીને આડો કરી નાખ. આખો આડો કરી નાખ.
આ આપણે રવિભાઈ જગતિયા અત્યારે કામ કરી રહ્યા છે.
તનતોડ મહેનત.
તનતોડ મહેનત કરી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સમસ્ત વાણંદ સમાજ વારથર આજે તનતોડ મહેનતમાં લાગી રહી
છે કિશનભાઈ. કિશનભાઈ, તમને અટાણે સુકવતી ટાણે કેવું ફિલિંગ રહી રહ્યું છે?
जा पूछ क्या।
ખૂબ જ આજ મજા આવી રહી છે, ખૂબ જ આનંદ આવી રહ્યો છે કે સમાજ પ્રત્યે કામ થઈ રહ્યું છે.
બરાબર છે, બરાબર છે. કિશનભાઈ અમારા સમાજના મેન માટી છે અટાણે પાથરણા ધોવામાં. આ જતીનભાઈ એના ભેગા છે, સાથીદાર છે એના. જતીનભાઈ તમને પહેલે પણ જોયા છે, જે લાખ રૂપિયામાં કપડાં ધોઈ છે. ફેમસ માણસ છે બહુ, આ તો તમને ખબર નહીં હોય.
બહુ આનંદ થાય છે અત્યારે સમાજનું કામ કરવામાં. બહુ ખૂબ આનંદ થાય છે.
બરાબર, બરાબર. વાહ, ઉમંગભાઈ જોઈ રહ્યા છો તમે. ઓ, અટાણે સુકવવાનું કામ. આ આપણા પકલાભાઈ છે, હેર કટિંગ. બા તો હવે હે ને પાથરણા ધોવાઈ ગયા છે ને, હવે આપણે બધા હે ને નાવાનું કામ કરે છે. જો બધા બધા નાવાનું જ કામ કરે છે અહીંયા. અહીંયા આપણા સનતભાઈ બેઠા છે અને એકચ્યુઅલીમાં નાવા બેઠા છીએ. જો.
Hello, how are you? I am under the water.
તમને કેવું ફિલિંગ આવી રહ્યું છે નાતા નાતા?
આનંદ મંગલમ, એકદમ મજા આવે છે.
અરે પણ અહીંયા જો આપણા કિશનભાઈ છે. અરે જતીનભાઈ, શું કે મજા ને? કેવું છે તમારું સ્વિમિંગ પુલ? આ 1 લાખ વાળા ઓલા ધોવા વાળા માણસ
बहुत तेज हो रहा है, बहुत।
છે. અહીંયા મિલનભાઈ બેઠા છે. દુબઈ ગયો તો મારો. અરે પણ 7 કરોડ, કરોડ. અરે ઓહો, નશા નદીની અંદર.
ભગત ફાકીનો નશો ઉતરી ગયો, લાવતા.
જોવ જોવ તમે તમારે આ બધી પબ્લિક છે, આપણી ફેન ફોલોવિંગ છે એટલા તા. ના ના, રેવા દે, બસ બરાબર હતું. હા હા હા. જોઈએ. હાલો. અરે મજા કરી, બહુ મજા કરી. અરે અરે અરે, કેમેરો હે, કેમેરો વોટરપ્રૂફ નથી હો.
A few moments later.
અટાણે આપણે થેલી બેલી લઈને પાછળ પાછળ કેલીને જાય છીએ. તૈયાર ગયા તૈયાર. આપણે હજી પૂગી ગયા છીએ ઘરે. પાથરણા મૂકવાના હે ને? હાલો હાલો, પાથરણા મૂકી દે.
હાલો, હવે કામ વિદાય લે આપણું.
હવે આટલા પાથરણા મુકાઈ ગયા એટલે ઘણું.
સમાપ્ત.
સમાપન.
ડોલ એમાં એક રાખી મેં તો.
બીજી?
બીજી ની એની બાજુમાં આવી રે.
રેડી, ડોલું આવી ગઈ.
ડોલ બે બે રાખતી હતી. હાલો.
એ ભૂખ બને.
હવે આને બંધ કરી દઈ કે?
મોટામાં મોટો નાખે.
ગલડિયાને રમાડે હેઠાણમાં.
નાખી હવે તો ત્રણ.
છું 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 એને કે. હેલો ગાઈસ, તો અટાણે આપણે કરીએ દુકાનમાં વારવાનું કામ. અટાણે આપણે પડી ગઈ છે સાંજ, બારોબાર જવું તમે તમારે. અટાણે આપણે હે ને હામેણી લઈને વારવાનું હે, તો વારી નાખીએ. હાલો, હવે આપણે વરાઈતા ગયું, હવે પંખા ચાલુ કરી દઈએ આપણે.
ગામને થોડીક અમીરી દેખાડવા માટે હું અને મારો ભાઈ અર્ટિકામાં જઈએ ઘરે.
નથી અટતી. હા, રેડી રેડી રેડી. જવા દે, જવા દે, જવા દો, જવા દો, જવા દે. વારી લ્યો, વારી લ્યો, વારી લ્યો. સેજ એક રહે, સેજ એક હે હજી, હજી સેજ એક, હજી હજી. જવા દો, જવા દો, જવા દો. ખોલો તો ખરી યાર. લો, tata, bye bye, good bye.